નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. મિત્રો, આજે નવરાત્રિનો છેલ્લો દિવસ એટલે કે નવરાત્રિનું નવમું નોરતું. આ નવરાત્રિ દરમિયાન આપણાથી જાણતા અજાણતા ભૂલચૂક થઈ હોય, આપણાથી પાપ થયું હોય તો માતાજી પાસે આજે આપણે ક્ષમા માંગીશું, તેમને પ્રાર્થના કરીશું. તેમજ આ વિડીયોમાં આપણે દેવી અપરાધ સમાપન સ્ત્રોતનો પાઠ પણ કરીશું. તો દરેક લોકો મારી સાથે માતાજી સમક્ષ ક્ષમા પ્રાર્થના કરે, કેમ કે આપણે તો મનુષ્ય માત્ર છીએ. આપણે કોઈ વખત જાણતા અજાણતા ભૂલ થઈ જતી હોય, પાપ થઈ જતું હોય તો હવે છેલ્લા દિવસે તેની મા પાસે ક્ષમા માફી માંગવાની હોય. આવો આપણે સૌ લોકો સાથે મળીને પ્રેમપૂર્વક, હૃદયપૂર્વક, સાચા મનથી માને ક્ષમા માંગીએ, મા પાસે પ્રાર્થના કરીએ. હે પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. આ મારું દાસ છે આમ સમજીને તમે મારા અપરાધો ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહવાન કરવાનું જાણતો નથી, વિસર્જન કરવાનું જાણતો નથી અને પૂજા કરવાનું પણ જાણતો નથી. ક્ષમા કરો. હે દેવી, મેં મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન જે પૂજા કરી છે તે સર્વ હે સુરેશ્વરી તમારી કૃપાથી પૂર્ણ થાવ. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પુકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે બ્રહ્મા વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલો છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે ભૂલથી કે બુદ્ધિ ભ્રાંત થવાને કારણે મેં જે કંઈ ન્યૂનાધિક આચરણ કર્યું હોય તો હે પરમેશ્વરી તમે તે બધું માફ કરો અને પ્રસન્ન થાવ. હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગન્માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો અને મારા પર પ્રસન્ન રહો. હે દેવી, હે સુરેશ્વરી, તમે ગોપનીયમાં પણ ગોપનીય વસ્તુનું રક્ષણ કરનારા છો. મેં નિવેદિત કરેલા આ જપ તમે ગ્રહણ કરો. તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાવ. અતઃ શ્રી દેવી અપરાધ ક્ષમાપન સ્ત્રોત.
હે માં, હું નથી મંત્ર જાણતો, નથી યંત્ર જાણતો. અરે મને સ્તુતિનું પણ જ્ઞાન નથી, નથી આહ્વાનની જાણકારી, નથી ધ્યાનની પણ, સ્ત્રોત અને કથાની પણ જાણકારી નથી. નથી તો હું તમારી મુદ્રાઓ જાણતો અને નથી તો મને વ્યાકુળ થઈ વિલાપ કરતા પણ આવડતું. પણ હા, એક વાત જાણું છું, કેવળ તમારું અનુસરણ, તમારી પાછળ ચાલવાનું, કે જે બધા કલેશોને, સમસ્ત દુઃખો અને વિપત્તિઓને હરી લેનારું છે, સૌનો ઉદ્ધાર કરનારા હે કલ્યાણમય માતા, હું પૂજાની વિધિ જાણતો નથી. મારી પાસે ધનનો પણ અભાવ છે. હું સ્વભાવે પણ આળસુ છું તથા મારા થકી પૂજાનું બરાબર સંપાદન થઈ શકતું પણ નથી. આ બધા કારણોથી તમારા ચરણોની સેવામાં જે ત્રુટિ રહેવા પામી છે તેને ક્ષમા કરજો, કારણ કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા ક્યારેય કુમાતા થતી નથી. હે માં, આ પૃથ્વી પર તમારે સીધા સાદા પુત્ર તો ઘણા બધા છે, પરંતુ તે બધામાં હું જ તમારો અત્યંત ચપળ બાળક છું. મારા જેવો ચંચળ કોઈ વિરલ જ હશે. હે કલ્યાણી, મારો જે આ ત્યાગ થયો છે એ તમારા માટે કદાપી ઉચિત નથી, કારણ કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા ક્યારેય કુમાતા નથી થતી. હે જગદંબા, હે માં, મેં તમારા ચરણોની સેવા ક્યારેય કરી નથી. દેવી, તમને અધિક ધન પણ સમર્પિત કર્યું નથી, તો પણ મારા જેવા અધમ પર તમે જે સ્નેહ કરો છો તેનું કારણ એ જ છે કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા ક્યારેય કુમાતા થતી નથી. ગણેશજીને જન્મ આપનારા હે મા પાર્વતી, અનેક પ્રકારની સેવાઓમાં વ્યગ્ન રહેવું પડતું હતું. તેથી 85 વર્ષો કરતાંય વધુ અવસ્થા વીતી જવાથી મેં દેવતાઓને છોડી દીધા છે. હવે તેમની સેવા પૂજા મારાથી થઈ શકતી નથી, તેથી જ તેમની પાસેથી કશી જ સહાય મળવાની આશા નથી. આવી વેળાએ જો તમારી કૃપા નહીં થાય તો આધાર વિહોણો થયેલો હું કોના શરણે જઈશ? હે માતા અપર્ણા, તમારા મંત્રનો એક અક્ષર પણ જો કાને પડી જાય તો તેનું ફળ એવું મળે છે કે મૂર્ખ ચંડાલ પણ પકવાન જેવી મધુર વાણી ઉચ્ચારનારો ઉત્તમ વક્તા થઈ જાય છે. રંક મનુષ્ય પણ કરોડો સુવર્ણ મુદ્રાઓથી સંપન્ન થઈને દીર્ઘકાળ સુધી નિર્ભયપણે વિહરતો રહે છે. જો મંત્રના એક અક્ષરના માત્રનું આવું ફળ મળે છે તો જે લોકો વિધિપૂર્વક જપ કરવામાં રત રહે છે તેમને જપથી મળનારું ઉત્તમ ફળ તો કેવું હોય એને કયો મનુષ્ય જાણી શકે?
હે ભવાની, જેઓ પોતાના અંગોમાં ચિતાની રાખ ભભૂતિને લેપ કરે છે, વિષ જ જેમનો આહાર છે, જેઓ દિગંબર ધારણ કરનારા છે, જેઓ મસ્તક પર જટા અને ગળામાં હાર રૂપે નાગરાજ વાસુકીને ધારણ કરે છે તથા જેમના હાથમાં કપાલ શોભતું રહે છે, તેવા ભૂતોના સ્વામી પશુપતિ પણ એકમાત્ર જગદીશની જ પદવી ધારણ કરે છે. આનું શું કારણ? આટલું મહત્ત્વ તેમને કેમ મળ્યું? એ કેવળ તમારા પાણી ગ્રહણની પરિપાટીનું જ ફળ છે. તમારી સાથે લગ્ન થવાથી જ તેમનું મહત્ત્વ વધી ગયું. મુખ પર ચંદ્રમાની શોભા ધારણ કરનારા હે માતા, મને મોક્ષની આકાંક્ષા નથી અને નથી તો સંસારના વૈભવની પણ અભિલાષા, નથી વિજ્ઞાન પ્રાપ્તિની અપેક્ષા કે નથી તો સુખની ઈચ્છા. પણ તેથી મારી તો તમને એ જ યાચના છે કે મારું જીવતર મૃડાની, રુદ્રાણી, શિવ શિવ, ભવાની એ જ રીતે જપ કરતાં કરતાં જ વીતે. હે મા શ્યામા, અનેક વિધિ પૂજા સામગ્રીઓથી વિધિપૂર્વક તમારી આરાધના મારાથી ક્યારેય થઈ શકી નથી. હંમેશા કઠોર ભાવનું ચિંતન કરતી મારી વાણીએ કયો અપરાધ નથી કર્યો અને તેમ છતાં તમે સ્વયં મુજ અનાથ પર પ્રયત્નપૂર્વક જે કંઈ પણ કૃપા દૃષ્ટિ રાખો છો, હે મા, તમને જ ઉચિત છે. તમારા જેવી દયામયી માતા જ મારા જેવા કુપુત્રને આશ્રય આપી શકે. હે મા દુર્ગા, હે કરુણા સિંધુ મહેશ્વરી, હું વિપત્તિઓમાં ફસાયેલો આજે તમારું જે સ્મરણ કરું છું તેને મારી સત્તા માનશો નહીં, કારણ કે ભૂખ તરસથી પીડાતું બાળક માતાને જ યાદ કરે છે. હે જગદંબા, મારા પર તમારી જે સંપૂર્ણ કૃપા છે તેમાં આશ્ચર્યની શી વાત? પુત્ર અપરાધ પર અપરાધ કરી જતો હોય તો પણ માતા તેની તદ્દન અપેક્ષા કરતી નથી. હે મહાદેવી, મારા જેવું કોઈ પાપી નથી અને તમારા જેવું કોઈ પાપોને હરનારું નથી. એવું જાણીને તમને જે યોગ્ય લાગે તે કરો. ઇતિ શ્રી શંકરાચાર્ય વિરચિત દેવી અપરાધ ક્ષમાપન સ્ત્રોત સમાપ્ત. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવરાત્રિમાં આપણાથી જે પણ કોઈ ભૂલચૂક થઈ હોય, અપરાધ થયો હોય, જાણે અજાણે પાપ થઈ ગયું હોય, તો તેની આપણે માતાજી સમક્ષ માફી માંગી, ક્ષમા માંગી, તેમને પ્રાર્થના કરી કે તે આપણા દરેક અપરાધ ક્ષમા કરે અને હંમેશા આપણા ઉપર કૃપા દ્રષ્ટિ વરસાવ્યા કરે, આપણને તેમનો સ્નેહ મળ્યા કરે.
કેમ કે પુત્ર કુપુત્ર થાય, પરંતુ માતા કુમાતા થતી નથી. માનો પ્રેમ તો તેના બાળક ઉપર અવિરત વરસતો જ રહે છે. ચાહે બાળક ભલેને કોઈ પણ કાર્ય કરે, માતા તેને દંડ અવશ્ય આપે છે, પરંતુ પછીથી તેને પ્રેમ પણ અવશ્ય કરે છે. તેથી મા ઉપર હંમેશા ભરોસો રાખો, આપણા કુળદેવી ઉપર ભરોસો રાખો. ક્યારે કોઈ પણ આપણી ઉપર મુસીબત આવી પડે, ગમે તેવી આફત આવી પડે, મા ઉપર ક્યારેય શંકા કરવી નહીં. મા જે કરે છે તે હંમેશા આપણા ભલા માટે જ કરે છે. માની નિંદા નહીં કરવાની, હંમેશા માનો આભાર માનવાનો કે તે આપણને આવું સરસ જીવન આપ્યું છે, સુંદર મજાનું શરીર આપ્યું છે કે જેથી કરીને આપણે આપણું જીવન નિર્વાહ કરી શકીએ. સુંદર મજાનું મુખ આપ્યું છે, જીભ આપી છે કે જેથી કરીને આપણે તેમના નામનું સ્મરણ કરી શકીએ. જ્યારે પણ આપણે સમય મળે છે ત્યારે આપણે તેમને યાદ કરી શકીએ. તે માટે જ તેમને આપણને જીભ આપી છે. તો મિત્રો, આ રીતે દેવી અપરાધ સમાપન સ્ત્રોત છે. તેમજ આપણે માતાની પાસે ક્ષમા પ્રાર્થના પણ આજના વિડીયોમાં કરી, તો અવશ્ય માતાજી આપણા બધા જ દુઃખો દૂર કરશે, સમસ્યા દૂર કરશે, આપણા અપરાધની ક્ષમા કરશે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો પસંદ આવે હોય તો વિડીયોને લાઈક કરજો, તેમજ તમારા મિત્રો અથવા તો સગા સંબંધીઓ સાથે પણ આ વિડીયો શેર કરજો કે જેથી આજના દિવસમાં તે લોકો પણ આ સ્ત્રોત પાઠ કરી શકે. આ સાથે આ વિડીયો અહીં સમાપ્ત થાય છે. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.